છેલ્લા એક વર્ષથી અધ્ધરતાલ રહેલું નાગોર ઓવરબ્રિજનું કામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. નવો બની રહેલો ભીમાસરથી ભુજ નેશનલ હાઈવે, જેનું કામ જીઆર ઇન્ફ્રા લિમિટેડ દ્વારા કરવામાં આવી રહ્યું છે, એના અંતર્ગત નાગોર રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજનું કામ લગભગ છેલ્લા એક વર્ષથી ચાલી રહ્યું છે. પણ નિયમ પ્રમાણે તે ઓવરબ્રિજ પાસે ડાયવર્ઝન બનાવી પાકો રસ્તો બનાવવાનો હોય છે, પણ આજ દિન સુધી કોઈ પાકો રસ્તો બનેલ નથી. આ રસ્તા પરથી ઓવરલોડ ટ્રકો પસાર થાય છે, જેથી આ રસ્તામાં ઊંડા ખાડા પડી ગયા છે. તેથી ફોર વ્હીલર તેમજ ટુ વ્હીલર વાહનોને હાલાકી ભોગવવી પડે છે અને રોજ નાના મોટા અકસ્માતો થતા હોય છે. ભુજની નજીક આવેલી ફાટક હોવાથી નાગોર, રાયધણ પર ધ્રંગ, લોડાઈ જેવા ત્રીસેક ગામડાઓના લોકોની અવરજવર થતી હોય છે. ત્યારે ઘોર નિંદ્રામાં રહેલું તંત્ર આ અંગે જાગશે ખરું તેવા સવાલો ઊભા થાય છે.
હું અજય જાનીમાં ભુજથી જાઉં છું ને આ ભુજ ભીમાસર જે નવો નેશનલ હાઈવે બને છે એમાં નાગોર અવારનવાર જ મારે જવાનું હોવાથી ત્યાંનું જે સાઈડમાં બનાવેલો જે આપણે કહેવાય કે નિયમ પ્રમાણે જે લોકો ફાટક ઉપરના બ્રિજ ઉપર સાઈડમાં ડાયવર્ઝન જે બનાવે છે ત્યાંથી પસાર થવાનું હોવાથી એ રસ્તો ખખડધજ થઈ ગયેલો છે અને સાથે સાથે ત્યાં આગળ મોટા ઓવરલોડ વાહનો જવાના લીધે ઢીચણ સુધીના ખાડા પડી ગયા છે અને તેથી નાના વાહનોને જે મુશ્કેલી પડે છે અને અવારનવાર અકસ્માત થાય છે. અને જાણવા મળ્યું છે કે ત્યાં આગળ પાણીની લાઈનો પણ જે તૂટી ગઈ હતી એના લીધે વધારે પડતું મોટા વાહનોનું દબાણ આવેલ છે, તેથી વધારે ખાડા પડી ગયા છે અને રોજે રોજના ત્યાં આગળ નાના મોટા અકસ્માત થઈ રહ્યા છે. હવે આ જે રોડ બનાવેલો છે, જો પ્રોજેક્ટ જે કંપનીને આપેલો હોય એ કંપનીની ફરજ એવી બને છે કે જો ડાયવર્ઝન બનાવવું હોય તો એક પાકો રોડ બનાવી આપે, જેથી સાઈડમાંથી પસાર થઈ રહેલા વાહનોને કોઈ મુશ્કેલી પડે નહીં.
તો હાલ જે આપ અવારનવાર ત્યાં જતા હો છો ત્યારે નાના મોટા અકસ્માત પણ ક્યારેક આપે જોયેલા હશે, શું છે એ વિગત?
રોજે રોજના અકસ્માત થઈ રહેલા છે. હવે આનામાં એક તો મોટા વાહનો જે ખાવડા મુવમેન્ટના હોય છે, ખાવડા તરફ જતા મોટા જે ટ્રકો હોય છે એની પાછળ જઈ રહેલા two wheeler, four four wheeler એ લોકોને એક રેતીમાંથી પસાર થવું પડે છે અને સતત ત્યાં આગળ ધૂળની રેતી ઉડતી હોય છે પાછળથી, અને અચાનક બ્રેક મારવાથી પાછળના વ્હીકલ ઘણીવાર ટ્રકની પાછળની સાઈડમાં એક્સિડન્ટ પણ થયેલા છે. તો આવા અકસ્માત દરરોજનું બની ગયું છે. તો આ રોડ જો તાત્કાલિક બનાવવામાં આવે ડાયવર્ઝનનો, તો આ નાગોર ફાટકથી ભુજ આવતા ઓછામાં ઓછા વીસથી પચીસ જે ગામડાઓ છે તેના લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
વાત કરીએ તો આ ડાયવર્ઝન છે કેટલા સમયથી બની રહ્યો છે અને હજુ કામગીરીમાં કેટલું પ્રોગ્રેસ થયેલ છે?
લગભગ એક વર્ષથી આ ફાટક ઉપર ઓવરબ્રિજ બની રહ્યો છે. એ દરમિયાન શરૂઆતમાં કાંઈક એક જૂનો રોડ હતો, એના પછી કોઈ જાતનું કાંઈ બનાવવામાં આવેલો નથી રોડ, અને રોડ ધીમે ધીમે ખાડા ખાડા ખાપણવાળો થતો જઈ ઊંડા ખાડા પડી ગયા છે. અને ખાસ કરીને ખાવડા જતા મોટા વાહનો છે એ ત્યાંથી પસાર થાય છે, એટલે ખાડા માટીના રોડના કારણે ખાડા બહુ ઊંડા પડી ગયેલા છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.